નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં ગુજરાત સરકારની પશુપાલકો માટે 12 દૂધવાળા પશુઓ માટે ડેરી ફાર્મ એટલે કે તબેલો બનાવવા માટે સહાય યોજના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. આ યોજના માટે મુખ્ય બાબતોની વાત કરીએ આપણે. આ યોજના પશુપાલક વ્યવસાયને ગ્રામીણ કક્ષાએ વેગ આપવા માટે શરૂ કરવામાં આવી છે. સ્વરોજગારીના હેતુ માટે 12 દૂધવાળા પશુઓના ડેરી ફાર્મની સ્થાપના માટે સહાય આપવામાં આવશે. સહાય ફક્ત રિઝર્વ બેંક માન્ય નાણાકીય સંસ્થા કે બેંકમાંથી જે વર્ષ 2025-26માં મેળવેલા ધિરાણ પર જ મળવાપાત્ર થશે. આ યોજનાનો લાભ લેવા માટે બેંકમાંથી લોનની મંજૂરી મળ્યા બાદ ikhedut portal પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. એટલે કે તમારે પહેલાં બેંકની અંદર મંજૂરી મળે પછી જ તમે ikhedut પોર્ટલની અંદર તમે ફોર્મ ભરી શકશો. ખેડૂત મિત્રો, આ યોજનામાં સહાયની વાત કરીએ, કેટલી સહાય મળે તેની. વ્યાજ સહાય બેંક ધિરાણ પર 5 વર્ષ સુધી હોય છે. સામાન્ય કેટેગરી, જેમાં મહિલા, અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જનજાતિ સિવાયના 7.5% લોકો, મહિલા, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લાભાર્થી માટે 8.5%, ગીર અને કાંકરેજ માટે મહત્તમ 212% રહેશે. કેટલ શેડના બાંધકામ માટે સહાય સામાન્ય 50% અથવા તો વધુમાં વધુ 1,50,000, ગીર કે કાંકરેજ માટે 75% અથવા વધુમાં વધુ 2,25,000. પશુઓના વીમા પ્રીમિયમ પર સહાય સામાન્ય 75% અને વધુમાં વધુ 43,200, ગીર કે કાંકરેજ માટે 90% અથવા વધુમાં વધુ 51,840 રૂપિયા. મરજિયાત ઘટક સામાન્ય યુનિટ કોસ્ટ 75% લેખે અને વધુમાં વધુ 18,000, ચાફ કટરના 9,000, ફોગર સિસ્ટમ અને 33,550 મિલિયર મિકેનિકલ મશીન. પાત્રતા અને માપદંડની વાત કરીએ આ યોજનાની અંદર આપણે, તમામ પશુપાલકો તથા સ્વસહાય જૂથોમાં આ યોજનાનો લાભ લઈ શકશે. રિઝર્વ બેંક માન્ય નાણાકીય સંસ્થા કે બેંક પાસેથી ફરજિયાતપણે ધિરાણ મેળવેલું હોવું જોઈએ. પોતાની માલિકીની, ભોગવટની અથવા લીઝ ઉપર જમીન હોવી જોઈએ. નિયમિત થયેલ શરતો મુજબનું બાંધકામ તથા સાધનની ખરીદી થયેલી હોવી જોઈએ. તમામ શરતોનું પાલન થતું હોવું જોઈએ. આ યોજનાની અંદર ઓનલાઈન અરજીની પ્રક્રિયાની વાત કરીએ આપણે. ઓનલાઈન અરજી ગુજરાત સરકાર ikhedut portal પર પશુપાલન વિભાગમાં યોજનામાં કરવાની રહેશે. યોજનાનું નામ સ્વરોજગારી હેતુ પશુપાલન વ્યવસાય માટે 12 દૂધ પશુના ડેરી ફાર્મ સ્થાપના સહાય યોજના હશે. ikhedut portal 2.0 પર હાલમાં ઓનલાઈન અરજી ફોર્મ ચાલુ છે. ઓનલાઈન અરજીની તારીખની વાત કરીએ આપણે, 9 મે 2025થી લઈને 15 જૂન 2025 સુધી ફોર્મ ભરવાનું રહેશે ચાલુ. ઓનલાઈન અરજી ક્યાં કરવી તેની વાત કરીએ.
ગ્રામ પંચાયત ખાતે વીસીએ દ્વારા, કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી દ્વારા, સાયબર કાફે અથવા તો ઓનલાઈન સેન્ટર પર જઈને અથવા તો ઘરે બેઠા પોતાના એન્ડ્રોઈડ મોબાઈલથી તમે ફોર્મ ભરી શકો છો. વેબસાઇટની લિંક નીચે વિડીયોની અંદર આપી દઈશું. ડોક્યુમેન્ટની વાત કરીએ, રાશન કાર્ડ, 7/12, જાતિનો દાખલો, બચત ખાતા એટલે કે બેંક પાસબુકની ઝેરોક્સ, આધાર કાર્ડ, બેંક લોન મંજૂરીનો આદેશ. અરજી સબમિટ કરવાની પ્રક્રિયાની વાત કરીએ આપણે. ઓનલાઈન અરજીની પ્રિન્ટ કાઢો, પ્રિન્ટ પર સહી કરો, જરૂરી ડોક્યુમેન્ટ જોડો. અરજી કર્યાના 7 દિવસમાં તમારા તાલુકાની પશુપાલન ઓફિસ સરનામે જમા કરાવવાના રહેશે આ ફોર્મ તમારે. તો મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.